નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, લોકશાહી અને ભ્રષ્ટાચાર. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, લોકશાહીનો અર્થ, ભ્રષ્ટાચાર, લોકશાહીની મર્યાદા, પ્રજાની સંપત્તિનો દુરુપયોગ અને છેલ્લે જોઈશું ઉપસંહાર. આપણો દેશ દુનિયામાં સૌથી મોટો લોકશાહી દેશ છે. દેશના બંધારણ અનુસાર ધર્મ, જ્ઞાતિ કે ઊંચ નીચના ભેદભાવો વગર સૌને સમાન અધિકારો મળેલા છે. આપણા દેશમાં દર 5 વર્ષે ચૂંટણી યોજાય છે, જેમાં પ્રજા દ્વારા ચૂંટવામાં આવેલા પ્રતિનિધિઓ વડે સરકારની રચના થાય છે. અમેરિકાના એક સમયના પ્રમુખ શ્રી અબ્રાહમ લિંકને લોકશાહીની આ પ્રમાણે વ્યાખ્યા આપી છે: "Democracy is the government of the people, for the people and by the people." એટલે કે લોકશાહી એ લોકોની, લોકો માટેની અને લોકો દ્વારા ચાલતી સરકાર છે. આપણા દેશના તમામ નાગરિકોને એક સરખા બંધારણીય અધિકારો મળેલા છે, પણ આ અધિકારોની સામે નાગરિકોએ દેશ પ્રત્યે કેટલીક ફરજો પણ બજાવવાની હોય છે. હક અને ફરજ એક સિક્કાની બે બાજુઓ છે. આપણા દેશમાં લોકો પોતાના હકો માટે તો સભાન રહે છે, પણ પોતાની ફરજો પ્રત્યે ઉદાસીન રહે છે. વળી લોકશાહી રાજ્યમાં ફરજ પાલન કરાવવા માટે લોકો પર દબાણ કરી શકાતું નથી. લોકશાહી શાસન વ્યવસ્થામાં આવી ઘણી ખામીઓ જણાય છે. આપણા દેશના લોકોને આપવામાં આવેલો એક મૂળભૂત અધિકાર છે સમાનતા. ગરીબ તવંગર, ઊંચ નીચ, સ્ત્રી પુરુષ કે શિક્ષિત અશિક્ષિતના ભેદભાવો વગર બધા જ નાગરિકોને ચૂંટણી લડવાનો અને મત આપવાનો અધિકાર મળેલો છે. પરંતુ ઘણા નાગરિકોમાં રાષ્ટ્રીય ચારિત્ર્યનો અભાવ હોવાથી તેઓ દેશના હિતને બદલે પોતાના હિતને જ વધારે મહત્ત્વ આપે છે. આવા લોકો ચૂંટણી જીત્યા પછી બહુમતીના જોરે પ્રજાના પ્રતિનિધિઓ બની જાય છે. ચૂંટણી જીતવા માટે તેઓ તમામ પ્રકારની ગેરરીતિઓ અજમાવે છે અને ચૂંટાઈ આવ્યા પછી વહીવટમાં ભ્રષ્ટાચાર આચરે છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ધારાસભા કે લોકસભામાં જે પક્ષની પાસે બહુમતી હોય તે પક્ષને શાસન કરવાની તક મળે છે. પ્રજાએ ચૂંટેલા બધા પ્રતિનિધિઓ વિચારશીલ અને પ્રમાણિક હોતા નથી. તેથી ઘણીવાર તકવાદી તત્વો ફાવી જાય છે. તકવાદી તત્વો ભ્રષ્ટ રીતે રસમો અજમાવીને લઘુમતી ધરાવતા જૂથને બહુમતી મેળવવામાં મદદ કરે છે. પરિણામે ભ્રષ્ટાચારી લોકો પણ સરકારમાં પ્રધાન બની જાય છે અને બેફામ ભ્રષ્ટાચાર આચરે છે. ભારત જેવા લોકશાહી શાસનની આ એક મર્યાદા છે. કેટલાક નેતાઓ અને અમલદારો પ્રજાની સાધન સંપત્તિનો અંગત સ્વાર્થ માટે દુરુપયોગ કરે છે. સરકાર દ્વારા વિવિધ યોજનાઓ માટે ફાળવવામાં આવતા નાણાં ઘણીવાર લાભાર્થીઓ સુધી પહોંચતા નથી. વચ્ચેથી જ નાણાં ખવાઈ જાય છે. યથા રાજ તથા પ્રજા. સરકારમાં બેઠેલા નેતાઓ જ ભ્રષ્ટાચાર આચરતા હોય તો સરકારી કર્મચારી એ શા માટે પાછળ રહે? ચૂંટાયેલા પ્રતિનિધિઓને બંધારણની રૂએ વિશેષ રક્ષણ મળે છે. તેથી ભ્રષ્ટાચાર આચરવા બદલ તેમની સામે સહેલાઈથી કાર્યવાહી થઈ શકતી નથી. ક્યારેક આવી કાર્યવાહી થાય તો તેનું પરિણામ આવતા વર્ષો નીકળી જાય છે. એટલા સમયમાં તો લોકો જે તે રાજકીય નેતાના કરતૂતોને ભૂલી પણ જાય છે. આથી ભ્રષ્ટાચાર મોટા ભાગના કેસોમાં ભીનું સંકેલાઈ જાય છે. આપણા દેશમાંથી ભ્રષ્ટાચારને હટાવવા માટે ભારે પુરુષાર્થ કરવાની જરૂર છે. ભ્રષ્ટાચાર માટે કોઈને તક જ ન મળે એવું તંત્ર ગોઠવવાની આજે તાતી જરૂર છે. એ વિના લોકશાહીમાંથી લોકોનો વિશ્વાસ જ ઉઠી જશે. દેશના શાસનમાં નિષ્ઠાવાન અને રાષ્ટ્રપ્રેમી લોકો વધુને વધુ પ્રમાણમાં જોડાય તે આજે ખૂબ જરૂરી છે. આવું થશે ત્યારે જ આપણી લોકશાહી પ્રાણવાન થઈ શકશે અને સમગ્ર જગતમાં આપણે સ્વમાનથી માથું ઊંચું રાખી શકીશું. હવે ભ્રષ્ટ રાજકારણીઓને દેશના શાસનમાંથી વીણી વીણીને રૂખસત આપવાનો સમય આવી ગયો છે. એટલે જ જોવો, જાણો, સમજો અને એક ચિત્તે મત આપો. જય હિન્દ, જય ભારત. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ લોકશાહી અને ભ્રષ્ટાચાર પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.